આપણે ઘણીવાર સમાચાર પત્રોમાં વાંચતા હોઈએ છીએ કે અમારા દીકરા કે દીકરી અમારા કયામાં નથી, તેમની સાથે થતા કોઈ પણ નાણાકીય લેવડ દેવડની જવાબદારી અમારી નહીં રહે. એટલે એવું લાગે છે કે હવે Rajkotના પોલીસ કમિશનરે પણ આવું કંઈક કરવું પડશે. એમણે પણ કહી દેવું પડશે કે અમારી KuwadavaPolice જે છે એ હવે અમારા કયામાં નથી. કારણ KuwadavaPolice ધારાસભ્યો હોય કે PoliceCommissioner, કોઈને ગાંઠતી જ નથી. શા માટે આવું કહેવું પડી રહ્યું છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ BS nine TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સામાન્ય માણસને પોલીસ પાસેથી એવી જ અપેક્ષા હોય છે કે પોલીસ એમની સમસ્યા સાંભળશે અને એમાંથી આમ બહાર આવવા માટે કોઈ રસ્તો કે કોઈ વિકલ્પ શોધી આપશે. પોલીસ સામાન્ય જનતાની સેવક છે એવું આપણે માનીએ તો છીએ પણ, અને નિયમ મુજબ પણ એ જ સત્ય છે, પરંતુ ખરેખર ધરાતલ પર જોવા જઈએ તો સત્ય કંઈક અલગ જ જોવા મળે છે ને તમે ને હું આપણે સૌ જાણીએ છીએ. રક્ષકના બદલે ભક્ષક બનતી આ પોલીસનો આ ખરો ચહેરો મીડિયા અનેકવાર સામે લાવી ચૂક્યું છે, પણ એમાં કોઈ ખાસ ફેરફાર જોવા નથી મળતો અને આવે પણ નહીં, કારણ કે આ પોલીસ જ્યારે પોતાના જ કમિશનર કે ધારાસભ્યોને પણ ગાંઠતી ન હોય ત્યારે મીડિયા કે સામાન્ય માણસને ગાંઠશે એવી અપેક્ષા રાખવી જ વ્યર્થ છે. Rajkotની KuwadavaPolice પણ તેમના જે કમિશનર છે એમના કયામાં નથી, એ આવારાઓ, ગુંડાઓ અને માફિયાઓનું જ કયું કરતી હોય એવું લાગે છે. કારણ કે KuwadavaPolice પર વારંવાર આક્ષેપો લાગી રહ્યા છે કે સામાન્ય માણસની ફરિયાદ લેવાને બદલે ગુંડાઓ અને માફિયાઓને છાવરી રહી છે. તાજેતરમાં Rajkotમાં એક બનાવ બન્યો જેમાં એક ખાણીપીણીનો ધંધો કરતા એક વ્યક્તિને અમુક આવારાઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો. એમણે જ્યારે આ બાબતે કુવાડવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે પ્રયાસ કર્યો ત્યારે પોલીસે ફરિયાદીના કહેવા મુજબ ફરિયાદ ન લીધી. પોલીસ માત્ર એક જ વાત કરી રહી હતી કે આ માત્ર ઢીકા પાટું જેવો સામાન્ય માર છે, જ્યારે ફરિયાદીનું કહેવું હતું કે ઢીકા પાટાના સામાન્ય મારમાં ફ્રેક્ચર ન થઈ શકે, ત્યારે કડક કલમોનો ઉમેરો થવો જોઈએ. પરંતુ KuwadavaPolice પોતાની વાત પરથી ટસની મસ નથી થઈ રહી. પછી કોળી સમાજમાંથી આવતા આ યુવાન સાથે સમાજના આગેવાનો આ અંગે કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા અને પછી જઈને કુવાડવા પોલીસે આ ફરિયાદીની ફરિયાદ અંગે કાર્યવાહી હાથ ધરી. સૌપ્રથમ તો આ યુવાન અને તેમના સમર્થનમાં આવેલા કોળી સમાજના આગેવાનને સાંભળીએ, પછી કુવાડવા પોલીસની નિંભર કામગીરીની વધુ વાત કરીએ.
ઘટનામાં એવું છે કે મારે નાસ્તાની લારી છે, દાળ પકવાનની લારી છે ને પેલા બે જણા આવે છે, શ્યામ બાબુતર અને કિશન સરસિયા, બંને નાસ્તો કરવા આવે છે અને આવીને મને કહે છે નાસ્તો કરવો છે. એટલે મેં કીધું ભાઈ થોડા ગ્રાહક બેઠા છે, દસ પંદર મિનિટ બેસો, હમણાં તમને બનાવી દઉં. એટલે એ લોકો કે ના, એ બધા ભલે બેઠા, પેલા અમને આપી દે. આવી રીતે અમારે પેલા બોલાચાલી થઈ ને એ લોકો ગાળો બોલવા માંડ્યા. પછી એમાં થોડીક માથાકૂટ થઈ ગઈ, માથાકૂટ વધી ગઈ એટલે ઝપાઝપી થઈ એટલે એ લોકોએ બીજા શખ્સોને ફોન કર્યો ને એમાં વ્હાઇટ કલરની ફોર્ચ્યુનર આવે છે, વ્હાઇટ કલરની Fortuner G J zero three K H એક્યાસી એકાણું નંબરની ફોર્ચ્યુનર આવે છે ને એમાંથી ત્રણ જણા ઉતરે છે, એક દેવસી બાબુતર અને બે જણા બીજા. દેવસી બાબુતર, કિશન સરસિયા અને શ્યામ બાબુતર ત્રણે અમને લોખંડના પાઇપ ગાડીમાંથી કાઢીને મને ને મારા મિત્ર મારી સાથે કામ કરતા બંનેને ઢોર માર મારવા લાગે છે ને જાનથી મારી નાખવાની કોશિશ કરી અમને.
પછી તમે પોલીસ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા હતા?
આ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવા ગયા હતા, પણ પોલીસ સ્ટેશન કુવાડવા પોલીસ ચોકીએ પેલા અમને જવાબ ન આપ્યો. અમને
ત્યાં કોણ હતું તમે ગયા ત્યારે?
અમે ગયા ત્યારે અહીંયા જમાદાર હતા, નામ તો મને ખ્યાલ નથી, પેલા જમાદાર હતા. એટલે એ લોકોને ઉપરથી ફોન ચાલુ થઈ ગયા હતા, કારણ કે આ લોકો રાજકીય છેડાવાળાને પૈસેથી બહુ છે, એટલે શું છે કે એ લોકોને ફોન ઉપર ફોન આવતા, એટલે અમારા કેસમાં કાંઈ ધ્યાન દીધું નહીં. સાડા છ કલાક અમને બેસાડ્યા. એટલે એ લોકોએ લખ્યું કે ઢીકા પાટુનો માર, કે ફરિયાદ લખીને અમને કે આમાં સાઇન કરો. અમે વાંચી તો એમાં ઢીકા પાટુનો માર લખ્યો હતો, એટલે અમે એમાં સાઇન ન કરી. સાહેબ કીધું અમારે સીસીટીવી ફૂટેજ જે તમને દેખાડી એ ઉપરથી અમારી ફરિયાદ લખો, અમારે વધારે કાંઈ નથી લખાવું. તો સાહેબ કે ના, એ રીતે નહીં લખાય. તો અમે ફરિયાદ ન કરીને અમે બીજે દિવસે સીપી ઓફિસે ગયા, ત્યાં અમે ફરિયાદ કરી હેતલબેન પટેલને.
કુવાડવા પોલીસ સ્ટેશન ટૂંકમાં તમારી ફરિયાદ
ના, ફરિયાદ અમારી લીધી જ નથી કુવાડવા પોલીસ ચોકીએ.
અને તમારે જે માર મારે તમારા કુવાડવા વિસ્તારમાં જ આવે,
હા, કુવાડવા વિસ્તારમાં જ આવે અમારે.
છતાંય તમારી ફરિયાદ ત્યાં નોંધાય.
ના ના નો ફરિયાદ લીધી, કારણ કે આ લોકો શું છે કે રાજકીય છેડાવાળા છે ને એને જાજા કોન્ટેક્ટ છે, એટલે એ હિસાબે મારી ફરિયાદ ન લીધી અહીંયા.
પછી ક્યાં ગયા તમે?
પછી અમે બીજે દિવસે હું ને મારા કાકાના દીકરા સુરેશભાઈ વડેચા અમે બંને Rajkot સીપી ઓફિસે ગયા હતા. અહીંયા અમે ડીસીપી ખાતામાં હેતલબેન પટેલને મળ્યા. ત્યાં અમે એમને અરજી દીધી અને તે પછી અમને કુવાડવા પોલીસ ચોકીથી ફોન હતો કે ભાઈ તમે સીપી ઓફિસે ગયા હતા? એટલે મેં કીધું હા અમે ગયા હતા. તો કે અહીંયા તમારું નિવેદન ને ફરિયાદ તમારી લખાવી જાવ. એટલે અહીંયા પાછી અમે ફરિયાદ લખાવી. તે પછી અમારી ફરિયાદ અમે કીધું એ પ્રમાણે સીસીટીવીના આધારે અમારી ફરિયાદ લીધી એ લોકોએ.
એટલે તમે સીપી કચેરી ગયા ત્યાર પછી તમારી ફરિયાદ કુવાડવાય નહોતી, ત્યાં સુધી તમારી ફરિયાદ નહોતી લીધી.
હા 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 તે પછી લીધી અને ના ત્યાં સુધી અમારી કઈ ફરિયાદ જ ન લીધી અને કાંઈ એક્શન નતા લેતા. એટલે અમે પછી અમારા સમાજના આગેવાનો બધા ભેગા થઈને અમે દોઢસો થી બસો જણા અમે ગયા સીપી ઓફિસે. પછી સીપી સાહેબને રજૂઆત કરી, તે પછી બાંગરવા સાહેબને ક્રાઇમ બ્રાન્ચમાં અમે રજૂઆત કરી કે ભાઈ અમારે આ રીતે બનાવ બન્યો છે, આમાં તમે અમને ન્યાય આપો.
મારું નામ રણછોડભાઈ ઉઘરેજા છે. હું ઠાકોર સેના Rajkot શહેર પ્રમુખ છું. અને જ્યાં બનાવ બની હતી અમારા વિપુલભાઈ વડેચા, જે એક મહિનો થયા, પંદરથી વીસ દિવસથી વધારે ટાઈમ થયો કે સતત મહેનત કરતા રહેતા હતા, પણ સ્થાનિક પોલીસો ન કામ કરતા. અમારે કમિશનરે જાતા તો અમારું કામ થઈ જતું હતું, પણ કમિશનર
સ્થાનિક પોલીસમાં કોણ કુવાડવા વિસ્તાર?
કુવાડવા પોલીસ ચોકી જે વાંકાનેર વિધાનસભાની કુવાડવા પોલીસ ચોકી છે, અને હું તમને ફરી તમારા માધ્યમથી કહું કે વાંકાનેર વિધાનસભાની પોલીસ છે એ નમાલી છે, રાજનેતાની ગુલામ છે. કારણ કે હંમેશા માટે પોલીસ કાયમી ધોરણે ગુંડાઓને સાવરવાનું કામ કર્યું છે. એટલે હું એવું કહીશ કે સમાજની એકતા છે, સમાજ એક મારા આપણા બી બી નાઇન ચેનલથી મારા માધ્યમથી ગુજરાતથી કેવું છે કે સમાજ એક રહીને રહેશે ને તો સમાજના દીકરા માથે કોઈ આંગળી નહીં શકે. સમાજ સતત, સમાજના આગેવાનોએ સતત મહેનત કરી છે. સમાજના નીમુબેન બાંભણિયા, અમારા કેન્દ્રીય મંત્રી, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમભાઈ સોલંકી, આ બધાએ કાલે અમે ગાંધીનગર આવેદનપત્ર દીધું, એને રજૂઆત કરી. ત્યારે એને એવું કીધું, અહીંયા કણા અધિકારીઓને ફોન કર્યા કે ભાઈ તમારે અમારા જે છોકરા ઉપર, અમારા સમાજના દીકરા માટે જે માર માર્યો છે એને પકડવાના છે કે તમારા અહીંયા પણ અમારે બગદા બગદાણાવાળી કરીએ? ત્યારે આ લોકોએ બીજે દિવસે આ લોકોને જે કાંઈ છેડાહારી કરી અને હાજર હાજર થયા છે છેડાહારી કરીને. એટલે મારે એ કહેવું છે, સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. અને મારે પોલીસને પણ એ કહેવું છે કે ખરેખર અમે પહેલાં કમિશનર સાહેબનો, સ્થાનિક પોલીસનો, અમે ગરીબ માણસો ક્યાં જાય? સ્થાનિક પોલીસે જાય, સ્થાનિક પોલીસે ન્યાય ન મળે તો અમે કમિશનરે જાય. હવે અમારે ગાંધીનગર જવાનું, પણ ગરીબ માણસના દીકરાના, મારે હર્ષ સંઘવી સાહેબને એ કહેવું છે કે ગરીબ માણસના દીકરાઓના તમે તાત્કાલિક વરઘોડા કાઢો છો તો આ પૂંજીપતિઓના, બાહુબલીઓના, ભૂમાફિયાઓના એને સાવરણનું કામ કેમ કરો છો અને એને સમય કેમ આપો છો કે જાઓ અત્યાચાર કરો, અમે બેઠા છે, બે પાંચ લાખ બગાડી નાખજો, સમાધાન કરી નાખો, એવો સમય પોલીસ આપે છે. એવું અમારું આગેવાન દ્રષ્ટિ અમને આગેવાનોને એ રોષ છે કે અમારે ગાંધીનગર રજૂઆત કરવા જઈએ ત્યારે પોલીસ પકડે છે ને અમને એ દુઃખ છે. જે કાંઈ એની પોલીસને કામ કરવું હોય, પણ હું એવું સમજુ છું કે રાજનેતાઓનું દબાણ હોય કે કોઈ ભલામણની દબાણ હોય, કાંઈક ને કાંઈક. અત્યારે તમે જુઓ તો બધા કાર્યકર્તામાં ક્યાંક ને ક્યાંક છેડામાં બેઠા હોય છે, ક્યાંક ને ક્યાંક ધંધાકીય બેઠા હોય છે. એટલે હું એવું સમજુ છું કે બધાય મિલી ભગત આજે સમજી લો ને કે તમને ખબર કે હવાલા હવાલા કબલા ખાલી થતા હોય તો પહેલામાં પોલીસ પકડી જાય ને પછી અહીંથી બુલડોઝર મારે અને પછી ઓલાને લઈ જાય ને પછી કે તમારો સામાન આયા પીડ્યો છે, દબાણ કરીને આ બધું. એ રીતે વિપુલભાઈ માથે પણ પોલીસે દબાણ કર્યું તો ઢીકાપાટું માર્યા છે, તને તને ક્યાંય પાઇપ બાઇપ નથી માર્યા. ભાઈ ઢીકાપાટુમાં ફ્રેક્ચર ન થાય તમે જો, પણ પોલીસ છે ને બચાવવાનું કામ કરે. તમે જે કહો છો એ લગતી નથી. ગાઈડના આરોપીની જેમ વિપુલભાઈને છ કલાક બે તમને એ દુઃખ છે.
હાલ બગદાણા મુદ્દે કોળી સમાજ વિફર્યો છે અને Rajkotમાં પણ બગદાણાવાળી કરવાની ધમકી, સાંસદ નીમુબેન બાંભણિયાની ભલામણ પછી છે KuwadavaPolice આ યુવાનની ફરિયાદ લીધી. પણ આ એ જ KuwadavaPolice છે જેની ઉપર આજથી લગભગ ત્રણ મહિના અગાઉ પણ ફરિયાદ ન લેવાના આક્ષેપ લાગી ચૂક્યા છે અને એ વખતે તો બે ધારાસભ્યો, PoliceCommissioner આ બધાએ ફરિયાદ લેવાનું કહ્યું હતું, છતાં KuwadavaPolice પોતાની જ મનમાની કરી રહી હતી. ત્રણ મહિના અગાઉ એક મહિલાએ પોતાની જે જમીન છે એ ભૂમાફિયાઓ દ્વારા હડપ કરી લેવાની ફરિયાદ જે છે એ કરવામાં આવી હતી અને હવે આજે બે ત્રણ મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં આ કેસમાં શું થયું છે એ જાણીને તમને પણ આશ્ચર્ય થશે. સાંભળો આ કેસના ફરિયાદી ચાર્મીબેને અમારી સાથે વાત કરતા શું કહ્યું. ચાર્મીબેન, ત્રણ મહિના અગાઉ તમે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી કે કુવાડવા પોલીસની અંદર તમારી ફરિયાદ જે છે એ લેવામાં નહોતી આવી રહી, ત્યારે શું મામલો હતો અને હવે ત્રણ મહિના પછી એમાં શું કોઈ અપડેટ આવી છે?
હા હા હા, ત્રણ મહિના પહેલાં મેં અરજી આપેલી હતી કે કુવાડવા પોલીસ સ્ટેશનમાં કે મારી જમીન ઉપર કબજો લીધો છે.
તો તમે અમને હેલ્પ કરો. તો ત્યારથી મને એમ કીધું કે ચલો અમે તપાસ કરીએ છીએ. તો તપાસ હેઠળ એ લોકોએ મને ત્યાં બોલાવી, ત્રણથી ચાર કલાક સુધી પણ ત્યાં મને બેસાડે, નિવેદન લેવા માટે ઉપરા ઉપરી બે વાર બોલાવેલી હતી, બરાબર છે. પછી બે વખત હું નિવેદન દઈ આવી, પછી એ લોકોએ બંધ એની અરજી ક્લોઝ કરી નાખી, બરાબર. એ કે આમાં કોર્ટ મેટર ચાલુ છે એમ કહીને. પછી બીજી વખત પાછી અરજી મેં આપી, સીપી સાહેબને આપી. સીપી સાહેબને હું અરજી આપવા ગઈ તો એમને એમ કીધું કે આ કુવાડા પોલીસ સ્ટેશનમાં બને છે, એટલે મને કુવાડા પોલીસ સ્ટેશન પાછી અરજી લઈને મોકલેલી. ત્યાં પણ હું પાછી ગઈ, બીજી વખત મેં અરજી આપી ત્યાં. અને ત્યારે મારી સાથે રમેશભાઈ ટીલારા ટીલારા છે ને, એમને બી કેવડાવેલું હતું પોલીસ સ્ટેશનમાં, બરાબર.
જી જી
તો એનુંય કંઈ માન્ય ગણ્યું નથી, સીપી સાહેબનું માન્ય નથી ગણ્યું પીઆઈ સાહેબને. અને પીઆઈ સાહેબ મને છે ને બિનજરૂરી જ બીજા સવાલથી એમ કહી દીધું કે ભાઈ અહીંયા આ કેસ બનતો નથી.
જી
બીજી વખત પણ ક્લોઝ કરી નાખી અરજી મારી. હજી મને કાંઈ ન્યાય મળ્યો નથી ત્યાંથી બી.
એટલે જી એટલે કુવાડવા પોલીસે ધારાસભ્યોએ રજૂઆત કરેલી છે એ સમયે કદાચ જયેશભાઈ રાદડિયા દ્વારા પણ તમે અરજી કરાવડાવેલી, એટલે બે ધારાસભ્યો અને પોલીસ કમિશનરના પોતાના અરજી લીધી હોવા છતાં કુવાડવાના જે પોલીસ સ્ટેશન અને પીઆઈ છે એમના દ્વારા આગળ કોઈ પગલાં લેવામાં નથી આવી રહ્યા.
હા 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 ના, નથી લીધા હજી બી, કેમ કે ધારાસભ્યની ત્યાં એલું નથી.
જી. હમ અને હવે તમારા એ કેસમાં કોઈ અપડેટ ત્રણ મહિના બાદ કે આગળ પોલીસે કોઈ કાર્યવાહી એમાં કરી છે?
ના, પોલીસે કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરી. અને હું હવેથી હું કોર્ટમાં તો એના વિરુદ્ધ ગઈ જ છું, અને હવે પછી હું મારો કેસ લઈને હર્ષ સંઘવીભાઈ પાસે જવાની છું અને સીએમ પાસે બી જવાની છું, ભૂપેનભાઈ પટેલ પાસે જવાની છું, બરાબર છે.
જી જી. હા, તો ચાર્મીબેન, તમારી જે ફરિયાદ છે એ લીધી છે કુવાડવાના પોલીસે?
હા, નથી લીધેલી. કુવાડા પોલીસ સ્ટેશનમાં હજી સુધી મારી ફરિયાદ લીધેલી નથી.
હજુ સુધી ફરિયાદ પણ નથી લીધી.
મને ખાલી બે થી ત્રણ કલાક સુધી બેસાડી રાખે છે. એને એમ છે કે આ કંટાળીને વહી જશે.
હમ અને તમે આ બાબતને લઈને ફરિયાદ કરતાને કેટલો સમય થયો?
આ બે બે કે ત્રણ મહિના જેવું થઈ ગયું.
હમ એટલે આટલો સમય વીતી ગયો હોવા છતાં બે ધારાસભ્યો અને પોલીસ કમિશનરે પોતે આ અરજી, ગુનો જે છે એ દાખલ કરવા જેવી અરજી છે એ વાત માન્ય રાખી હોવા છતાં પોલીસ જે છે કુવાડવાના પીઆઈ જે છે એ ફરિયાદને નથી લઈ રહ્યા.
હા, દાખલ. હા હા, પોલીસ ફરિયાદ નથી રહી. બાકી ધારાસભ્યએ તો કીધું છે કે આમાં ગુનો બને છે. સીપી સાહેબે બી કીધું છે, પણ એ કે ત્યાંથી તમારી ફરિયાદ લઈ લેશે, છતાં એનું માન બી નથી રાખ્યું સીપી સાહેબની.
તો ચાર્મીબેન, તમે હવે આગામી સમયમાં શું પગલાં લેવાનું વિચારી રહ્યા છો?
આગામી આગામી સમયમાં મારે હર્ષ સંઘવીભાઈ સાથે મિટિંગ કરવાની છે, ત્યાં જઈને મારે અરજી આપવાની છે અને સીએમ સાહેબને બી અરજી આપવાની છે. કેમ કે અહીંયા તો હવે કોઈ Rajkotમાં તો કોઈ સાંભળતું નથી, હવે કદાચ ત્યાં સાંભળે.
ચાર્મીબેન, તમે અમારી સાથે જોડાયા તે બદલ. ધારાસભ્ય રમેશ ટીલાળાએ રજૂઆત કરી, એમનું ન સાંભળ્યું. ધારાસભ્ય જયેશ રાદડિયાએ રજૂઆત કરી, એમનું પણ ન સાંભળ્યું. પોલીસ કમિશનરે આદેશ આપ્યો, એમનું પણ ન સાંભળ્યું. અને હવે આ બેન હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરવાના છે, તો હર્ષભાઈ, તમારી આ પોલીસ તમારું સાંભળશે કે તમને પણ નહીં ગાંઠે? Rajkotની Kuwadava પોલીસના આ વર્તન વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS nine TV news. નમસ્કાર.